jai Swaminarayan, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. તમે બધા કેમ છો? ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. ચાલો ભગવાન કેમ છે દયાળુ? મજામાં છો? મહારાજ વાલા, એ મારા વાલા, કેમ છો ભગવાન? મજામાં છો? આજે ભગવાનને મસ્તનો નાસ્તો ધરાવાઈ ગયો છે. તુલસીજીના દર્શન કરાવી દઉં. તુલસીજીને ઠંડી લાગી છે, આ તુલસીજી નથી લાગી ઠંડી. એટલે છે ને બધું બિયારણ સરખું ના હોય, બધાના નેચર અલગ હોય, બિયારણ એક સરખું નથી હોતું. એવી રીતે ભગવાને પણ આપણને છે ને એક સરખા નથી બનાવ્યા. ચાલો આ બહારનું વેધર બતાવી દઉં. બહુ ઠંડી છે હો. બ્યુટીફુલ વેધર, મસ્ત મસ્ત વેધર. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? જો બેન લેવા આવી ગયા છે આ લોકો. બતાવું, મહેનત કરે છે, મહેનત કેટલી મહેનત કરે છે જોયું? તમારે ઇન્ડિયામાં મહેનત કરે, અમારે અહીંયા પણ મહેનત કરે હો, બહુ મહેનત કરે. મહેનતનું ફળ મીઠું છે. પ્રમુખ સ્વામી મહારાજે પણ એટલી મહેનત કરી છે, વાત જવા દો. ચાલો ચાય પાણી પીએ ને મમ્મીનો ગુંદર પાક. વાગ્યા છે 12:15. ચાલો ગુંદર પાક ખાવો છે? કોને ખાવો ગુંદર પાક? જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં? કોને ગુંદર પાક? ગુંદર પાક ભાવે? મને બહુ ભાવે. પછી છે ને પણ સારું નારી કળતર થાય એને. મસ્ત ગુંદર પાક બનાવ્યો છે ને એ હું આજે ખાવાની છું. તમને કોને કોને ભાવે ગુંદર પાક? પ્લીઝ કોમેન્ટ લખજો. ને આ વિડીયો આજે જ પણ મૂકીશ, એડિટિંગ કરવાની છું આ વિડીયો આજે જ. ફ્રીજ ક્લીન કરવાનું બાકી છે. અને thank you મહારાજ. આજે શું બનાવું ડિનરમાં કંઈ ખબર નથી પડતી, શું બનાવું? મહારાજ શું જમવું છે આજે તમારે? ઠાકોરજી આજે શું જમવું છે? ખીચડી જમવી છે? હે મહારાજ, ખીચડી જમવી છે? ખીચડી બનાવી દઉં, ચાલશે? મહારાજ ખીચડી બનાવી દઉં? એ મારા વાલા, ખીચડી જમાડી દઉં? ખીચડી બનાવી દઉં? ખીચડી બનાવું એમ? હાલો તો ખીચડી બનાવીએ. આજે ખીચડી બનાવવાનો ઈરાદો છે. તો નેપકિન અહીંયા છે ને મેં સૂકવી દીધા <laughs> આવી રીતે સોફા પર, કે સુકાઈ પણ ગયા જો, કે હીટર ચાલુ હોય ને એટલે આવી રીતે સોફા પર સૂકી દીધા નેપકિન. બીજે ક્યાં સૂકું, જગા નથી. કિશનભાઈનો રૂમ છે ને ફૂલ ભર્યો છે કે નથી, તો તમને પછી ક્યારેક બતાવશું, સાફ સફાઈ કરશું ને ત્યારે. ચાલો તમને બધાને thank you કહેવા માગીશ. ગઈકાલે નહીં, વેનેસડે મારો બર્થડે હતો. તમે બધાએ સરસ સરસ કોમેન્ટ લખી તે બાબતે બધાને, જેણે જેણે કોમેન્ટ લખી મારા બર્થડે નિમિત્તે, જેણે જેણે કોમેન્ટ કરી, જેણે કોમેન્ટ નથી કરી એને પણ thank you, જેણે કોમેન્ટ કરી એને પણ thank you. ભગવાન સ્વામિનારાયણ, ગુરુ પંકસા મહારાજને, મહંસા મહારાજને આપણે પ્રાર્થના કરીએ કે બાપા બધાને સુખ્યા કરજો દયાળુ. આપણી ચેનલમાં આવે છે અથવા નથી આવતા, જે પણ હોય, આપણે દિલથી પ્રાર્થના, અમે દિલથી પ્રાર્થના કરીએ છીએ કે તમારા બધાના સર્વના સંકલ્પ પૂર્ણ થાય. તમે બધાએ સરસ સરસ વિશિસ કરી, સરસ સરસ કોમેન્ટ લખી, સરસ સરસ વિશિસ કરી. ચાલો, આજે શબ્દ નથી નીકળતા. આજે છે ને હજી વિડીયો એડિટિંગ કરવાનું બાકી છે. ચાલો બધા નાસ્તો જમવા આવો. માફ કરજો, અડધો નાસ્તો થઈ ગયો ને પછી યાદ આવ્યું કે વિડીયો ઉતારવાનો છે. તો એક ટોસ ખવાઈ ગયો છે અને અડધો ચાય પીવાઈ ગયો છે ને ચેવડો ખવાઈ ગયો છે. ચાલો, ચેવડો છે, ટોસ્ટ છે ને મસ્તની ચાય છે. ચાલો બધા નાસ્તો જમવા. આજે બનાવવાની છું ખીચડી, તો ખીચડી કાઢી લઉં. અને મહારાજને મસ્તનો થાળ ધરાવ્યો હતો ભગવાનને. અમે ગયા હતા મંદિરે. બર્થડેમાં છે ને કંઈ કર્યું નહોતું. બર્થડેમાં અમે મંદિરે ગયા હતા, ભગવાનને થાળ ધરાવ્યો હતો. એ અમારો બર્થડે હતો. બર્થડેમાં કંઈ બીજું નવીન હતું નહીં. ને જેણે જેણે કોમેન્ટ લખી છે કે જેણે જેણે કોમેન્ટ નથી લખી એના માટે પણ અમે પ્રાર્થના કરીએ છીએ. Thank you તમને બધાને, જેને જેને કોમેન્ટ લખી બધાને thank you. જો આજે છે ને ભગવાને કઢીને ખીચડી બનાવવાની છું, તો ખીચડી આવી રીતે મેં ખુલ્લી થોડી વાર ચોળવી લીધી છે અને આ જે તળ છે ને એ કાઢી લઈશ. ને આ વિડીયો ખીચડીનો હું આજે મૂકીશ વિડીયામાં, અને કઢીનો નહીં મુકાય, સોરી, ખીચડીનો વિડીયો મુકાશે, કઢીનો નહીં મુકાય, કે મારે એડિટિંગ હજી બાકી છે. ને વાગ્યા છે 12:45 થયો છે ને 1:30 વાગે મારે વિડીયો અપલોડ કરી દેવાનો છે, એટલા માટે તો કઢીનો વિડીયો આવતીકાલે આવશે, આજે ખીચડીનો વિડીયો, બરાબર? આવી રીતે છે ને ખીચડીની આ જે તર હોય ને એ કાઢી લેવાની. જો કેટલી કાળી છે એકદમ, આવી રીતે હું કાઢી લઉં છું. તર હોય ને એ કાઢી લેવાની. ચાલો હવે હળદર મૂકી દઈશું આપણે. ખીચડીમાં છે ને મીઠું છે, પાણી છે અને હળદર છે. સિમ્પલ ખીચડી, કે આજે કઢી એની સાથે બનાવવાની છું એટલે. ચાલો હવે આપણે કુકર બંધ કરી દઈશું. જો આવી રીતે બે વિસલ હું વગાડી લઈશ. ચાલો આજે સત્સંગ દીક્ષા ગ્રંથ પણ સંભળાવી દઉં. બે વિદ્યાથી નહોતા આવ્યા સત્સંગ દીક્ષા ગ્રંથનો શ્લોક, બે વિદ્યામાં નથી આવ્યો. આજે ફરીથી સંભળાવી દઉં. મારે તો સત્સંગ દીક્ષા ગ્રંથ છે ને તૂટી ગઈ, ગુડ ના કહેવાય. આપણે કયા શ્લોકે પહોંચ્યા હતા? આપણે 39એ પહોંચ્યા હતા કા 31એ? યસ, ચોર્ય ન કહીચિત કાર્યમાં આપણે અહીંયા પહોંચ્યા હતા, બરાબર? હવે આપણે બીજો છે 32 શ્લોક નંબર, સત્સંગ દીક્ષા ગ્રંથનો શ્લોક નંબર 32. નેવાન્ય સ્વામિકમ ગ્રાહ્યમ તદુગ્નામ વિના સ્વયં પુષ્પફલાદ્યાપી વસ્તુ સૂક્ષ્મચોર્ય તદુચ્યતે. એટલે મહંત મહારાજ 32 શ્લોકમાં કહે છે, નેવાન્ય સ્વામિકમ ગ્રાહ્યમ તદુગ્નામ વિના સ્વયં પુષ્પફલાદ્યાપી વસ્તુ સૂક્ષ્મચોર્ય તદુચ્યતે. એટલે કે છે ફળ, પુષ્પો, મહંત સ્વામી મહારાજ આ શ્લોકમાં જણાવે છે પુષ્પ, ફળો, વસ્તુ, એટલે એમ કે છે, સોરી હો, પાછી ફરીથી બોલી દઉં.
મહંત સ્વામી મહારાજ આ શ્લોકમાં કહે છે, પુષ્પ ફળો જેવી વસ્તુ પણ તેના ધણીને પરવાનગી વગર ન લેવી. પરવાનગી વગર લેવું તે સૂક્ષ્મ ચોરી કહેવાય. એટલે કે કોઈને પૂછ્યા વિના કંઈ પણ વસ્તુ લઈએ ને એને પણ ચોરી કહેવાય. એટલે આપણે ચોરી કરવાની નહીં. આજનો સંદેશ આ જ હતો. Jai Swaminarayan. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye.